તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં? તો આપણે આવી ગયા છે વાસજાલીયા જવા માટે, શકો છો મિત્રો. તો આ સ્ટેશન છે, ગાડીનું સ્ટેશન, તો તમને બતાવી દઉં. તો આ રીતે કંઈક છે, આપણે જઈએ છીએ હવે. તો બ્લોકમાં બનાવી રહેજો મિત્રો, પછી ત્યાંનો એક વિડીયો બનાવીશું. અત્યારે જઈએ બધે. ચાલો તો વિડીયો બ્લોક હવે. તો બધા જઈએ છીએ હવે. કંઈક આવો કંઈક નજારો. તો બ્લોકમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે આ ખારેટના કંઈક ફૂલ છે, ફૂલનો પાવડર કરે છે, જોઈ શકો છો અહીંયા આખું ગોડાઉન છે. બ્લોક ચાલુ કર્યો છે આપણે હવે. તો આ રીતે કંઈક છે એ ખારેટના ફૂલ. તો આપણે બ્લોક ચાલુ કર્યો છે અત્યારના.
લે ફોન કોણ આવે?
કાકા દેખાય છે મિત્રો.
ટેબલ પર રાખી દે.
હાલો હવે આપણે બાજુ જવું હે. તો ગાઈસ, તમારું બીજા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો આપણે મામાવાડી આવી ગયા છે. તો આ બ્લોક શૂટ કર્યો છે અત્યારે 11 વાગ્યાનો. તમે જોઈ શકો છો અહીંયા બ્લોક બનાવીએ છીએ આપણે. તો બ્લોકમાં બન્યા રહેજો. તો આ રીતે કંઈક વિડીયો છે આપણો. અહીંયા તમે જોઈ શકો પાણી પીડે છે, તો બધી ડ્રીપ ચાલુ છે અત્યારે ખારેટની. તો અહીંયા જોઈ શકો તમે ડ્રીપ ચાલુ છે અત્યારે. તો બ્લોક બને છે આપણો અત્યારે, મિની બ્લોક ચાલુ કર્યો છે હવે બ્લોક. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. પાછો નજારો બતાવું તમને આપણને. તો આ પહાડ છે એ અત્યારનો વ્યૂ સારો આવે છે, જુઓ તમે. વેડ કટિંગ ચાલુ હતું આમાં.